બહુ ખુશીનો આનંદ છે અને અમે જે પાટીદાર સમાજ જે અમે રાતા તળાવ અહીંયા જોયું હતું ને આ જે દુષ્કાળ ભર્યો ત્રણ વર્ષ ત્રણ વર્ષ સતત દુષ્કાળ ભર્યો ત્યારે મંજી બાપાએ જે એલાન કર્યું હતું કે જે ગૌવંશ હોય જે ના પાડી આપતા હોય એ આ મારે રાતા તળાવ મુકામે અહીંયા ઘરે પહોંચાડો અમે એને સુરક્ષિત ખાનપાન બધું દેશું અને અમે દીદીથી જોડાના છીએ સતત અમારું અહીંયા કાર્ય ચાલુ છે અમે હું આ પાટીદાર તરફથી અમે છ સેટ બનાવ્યા અને એક હોસ્પિટલની જરૂર હતી જે આપણે દીપભાઈ ગજરાએ આપણે રાતા તળાવે પૂર્ણ કરી છે અને રાજેશભાઈ પણ આ સંસ્થા સાથે જોડાયેલા છે તો એ બે દાતા પરિવારનો ખૂબ ખૂબ આનંદ અને નિયાણિયો આજે સિત્તેર જુગલ મંદિરનું નિયણ્યું છે તો બહુ ખૂબ ખૂબ આનંદ થયો જય ગૌ માતા હરિભાઈ શંકરલાલ કટારમ કચગામ નલિયા તળાવ અને ઓધરમ અહીંયા જે ચાલે છે ત્યાંનો પ્રમુખ છું આજે અહીંયા અમારા આંગણે હમણાં એક ખાતમુહૂર્ત થયો એ મલ્ટી હોસ્પિટલ ગાયો માટે બહુ મોટી બનવાની છે જેના દાતાર શ્રી મીતાબેન શંભુભાઈ ગજરા પરિવાર હસ્તે દીપભાઈ શંભુભાઈ ગજરાના હસ્તે હમણાં અમે અહીંયા અહીંયા હોસ્પિટલનો ખાતમુહૂર્ત થયું અને સાથે આજે અહીંયા સિત્તેર સિત્તેર જોડી એટલે કે એકસો ચાલીસ જણા મતલબ સિત્તેર કન્યાઓના લગ્ન આજે રાતા તળાવ ખાતે રાખેલા છે જેમાં ઓછામાં ઓછા વીસ હજાર માણસોની હાજરી છે અને બધા અહીંયા બહુ ભવ્ય ચાલુ છે અમારા મેન જે અહીંયા રચયતા છે મનજીભાઈ ખીસી માવ એટલે અમારા ગુરુજી એમના હસ્તે બધું થઈ રહ્યું છે જય જય ભવાની મારું નામ જીજ્ઞા દિનેશ ચાંદ્રા રાપર ગામથી છું હાલે ગાંધીધામ કાર્ય આ ખરેખર દુર્લભમ છે આજે આપણે જોઈએ છે કે ભગવાન ધરતી ઉપર ઉતર્યા છે એ તો આપણે બધું સાંભળ્યું છે અને ગ્રંથમાં સાંભળતા જ રહ્યા છીએ પણ આજે આ ગૌ સેવા એટલે સાક્ષાત માની પૂજા ઈ હું રાતા તળાવે જોઉં છું અને એનાથી પણ અતિશય જેને કહીને દુર્લભમ કાર્ય આ કાર્ય ક્યારે થયું નથી કચ્છમાં હવે થયું છે એટલે કે મોટું પશુ માટે કે સારવાર કેન્દ્ર એટલે મોટામાં મોટી મલ્ટી હોસ્પિટલ બની છે એ અમારા માટે ખૂબ ભાગ્યશાળીની વાતો છે અમારા ગુરુજી ઓદોરામ બાપા અઢાર વર્ણને આવર્યું છે એમણે એમાં અમારા કોલી સમાજનું પણ આવે છે આજે તો અમારા ખૂબ ભાગ્ય છે કે આજે રાતા તળાવ ઉપર મંજી બાપુએ આવું જેને કહેવાય ને કન્યાદાન એટલે મહાદાન અહીંયા કન્યાદાન આપી અને અહીંયાથી એ છોકરીઓને વિદાય આપશે એટલે ત્રણ ત્રિવેણી સંગમનો અહીંયા અમે જમાવટ જોયો છે કે આજે ગૌમાતાનું પૂજન અને આજે એમની સારવાર માટે હોસ્પિટલ બની છે બીજી વાત કે અહીંયા કન્યાદાન એટલે મહાદાન અને મા સાક્ષાત આશાપુરા જગદંબા રૂપે અહીંયા બિરાજેલા મંદિર છે એટલે ત્રિવેણી સંગમ અમે અહીંયા જોઈએ છીએ ના પ્રસંગે ખરેખર અદ્ભુત એક ખુશીનો પ્રસંગ છે અને ગર્વ લેવા જેવી બાબત છે કે આજે અહીંયા સમૂહ લગ્ન બી છે અને પશુ હોસ્પિટલનું ભૂમિપૂજન બી આજે અહીંયા કરવામાં આવ્યું કહેવાય છે ને કે પહેલું સુખ તે જાતે નર્યા અગર શરીર સલામત તો બધું સલામત સર સલામત પગડી સલામત તો બધું સલામત તો આજે પશુઓ માટે જો આવા સારવારના કાર્ય અહીંયા સારવાર કેન્દ્ર ઊભું થાય છે તો ખરેખર આપણો પશુધન અગર સુરક્ષિત છે તો આપણો બી આપણે જે આજે ગાય માતાનું દૂધ અને એમાંથી જ બધી વસ્તુ આપણે વાપરતા હોઈએ તો આપણું શરીર બી શુદ્ધ રહે છે અને તંદુરસ્ત રહે છે આજનો જે આ અદ્ભુત કાર્યક્રમ છે અને એક અદ્ભુત શરૂઆત છે ખાલી આ સાથે સાથે મારા મિત્ર દીપભાઈએ આ મુખ્ય યજમાન તરીકે હોસ્પિટલનું ભૂમિપૂજન કર્યું એ અમારા માટે આનંદ આનંદની વાત છે બાપુ વિશે જેટલી વાતો કરી એટલી ઓછી જ છે કલ્પના બહાર કહેવાય ને કે અમારા આમ આજના આધુનિક યુગના અમારા એલોન મસ્કથી પણ અદ્ભુત વિચાર રાખતા અમારા બાપુ છે એ માણસ પૃથ્વી સુધી વિચારે એ પૃથ્વીથી આગળ મંગળથી બી આગળ સૂર્ય સુધી વિચારે છે ખરેખર એમની દીર્ઘદ્રષ્ટિને સલામ છે અને અદ્ભુત સમૂહ લગ્નનું કાર્યક્રમ આજે ભવ્ય રીતથી ચાલી રહ્યું છે ખરેખર અમારી વાનુશાલી જ્ઞાતિ માટે આ ગર્વ લેવાની વાત છે અને અન્ય સમાજ અમારી સાથે જોડાયો છે ખરેખર અમે સમાજનું બી ધન્યવાદ કરીએ છીએ અસ્તુ ખરેખર જે પ્રમાણે આ વિસ્તારમાં જરૂર છે હમણાં જ અમે ઓન ધ વે આવતા હતા સવારથી ટ્રેનથી આવ્યા તો વચ્ચે લગભગ બે ગાયના એક્સિડેન્ટ થયેલા હતા ખરેખર આ પટ્ટો એકદમ નિર્જળ છે અને કમ્પેરિઝન ટુ માંડવી તાલુકો કે એ બાજુ આ બાજુ થોડી નીલોતરી ઓછી છે તો ખરેખર જરૂરત આપણા એરિયામાં છે અને બાપુએ એ વસ્તુને જાણી અને અદ્ભુત કાર્યક્રમમાં દાતાઓએ એમની સાથે જોડાયા ખરેખર એક મતલબ આ બે અઢી કિલોમીટર ડિસ્ટન્સમાં અમે જે આ દ્રશ્યો જોયું કે કેટલી ગાયોની આડફેટે વાહનોની આડફેટે ગાયો આવે છે તો આ હોસ્પિટલ થતાં મને લાગે છે એ ગાયોને ટાઈમ પર સારવાર મળી જશે જેના લીધે ઘણું પશુધનનું આપણે બચાવી શકીશું જેનું પુણ્ય આપણા માનવીઓને બધાને મળવાનું છે તો ખરેખર આ જે લોકેશન છે અને અબડાસાનું સ્ટાર્ટિંગ પોઈન્ટ છે તો આખું પશુધન અહીંયાથી નજદીકમાં કોઈ બી ખેડૂત હોય ગામવાળા હોય પોતાની પશુને કાંઈ બી બીમારી કે કાંઈ બી જરૂરત હોય તો અહીંયા આવશે સારવાર લેશે ને અહીંયા બી જે પાંજરાપોળ ચાલી રહી છે એના માટે બી આ એક મુખ્ય સ્થાન હતું તો ખરેખર આ જગ્યા વિશે અને આ જગ્યા પર થયેલા કાર્ય વિશે જબરજસ્ત બાપુનું દીર્ઘદૃષ્ટિ પ્રમાણે એનું આયોજન છે અને ખરેખર આ અદ્ભુત થવાનું છે કાર્ય ધન્યવાદ ધન્યવાદ આ દીકરીઓ માટે અને અમે આ સમૂહ લગ્નમાં કોઈ પણ ભેદભાવ રાખ્યો નથી દરેક સમાજ આમાં જોડી અને સાથે લઈએ છીએ એમાં પ્રથમ જે દાતારો જે છે એ અમારા ભાનુશાલીઓ છે એમાં બીજા પણ જોડાયેલા છે અને એ બધા દાતાર જે હોસ્પિટલના જે દાતાર બન્યા છે એ પણ છે અને ચાંદ્રા પરિવાર પણ છે દરેક રીતે અમે એને પૂરોપૂરો માતાજીને આશીર્વાદ લઈ આ ધજાવાડી પાસે અને કાર્ય સફન કરીએ છીએ અને જે પણ માણસો આ સમૂહ લગ્નમાં ભાગ લેશે અને દીકરીઓ પાસે અને માતાજી આગળ જે પ્રાર્થના કરશે જે પણ અપેક્ષા હશે એના બધાના સંકલ્પ પૂરા થશે આ ભૂમિ એ છે ફાયદો એ થશે કે આ વિસ્તારમાં ક્યાં હસ્પિટાલ નથી ગાયો માટે માણસો માટે છે સગવડ પણ ગાયો માટે એટલી સગવડ નહીં હતી એટલે અમે મટલીસ હોસ્પિટલ બનાવી રહ્યા છીએ પછી એમ્બ્યુલન્સ લેશું અમને ક્યાંથી પણ ફોન આવશે જેવી રીતે માણસ બીમાર પડે અને એકસો આઠને ફોન જાય એટલે એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી જાય તો આવી રીતે જ ગોઠવણ અમે કરશું કે અહીંયા ફોન આવે એટલે ગાયોને ક્યાં પણ બીમાર હશે કોઈ અપંગ હશે એમ્બ્યુલન્સ પહોંચી જશે કેટલા એકરમાં હોસ્પિટલ બનશે એકડમાં એટલે હવે એકડ તો આ સો બાય

જુનાગઢ ના સાંસદ અને આ સમાજ નો શ્રી રાજેશભાઈ ચુડાસભ સરકાર ના મંત્રીશ્રી આ સમાજના ગૌરવ એવા અને પણ શુભકામનાઓ પાઠવી હતી અમારા જિલ્લા પાટણમાંથી જે સાથી પા સંમાનની યુજીભાઈ વર્ચન પૂરી સમાજના પ્રમુખ આદરણીય કાનજીભાઈ સાધુ સંતો અન્ય સમાજના સૌ આગેવાનો આગેવાનોની ઉપસ્થિતિની અંદર 70 જેટલા દીકરા અને દીકરી આજે સમૂહ જોડાયા

સમાજમાં માં એક સંકલ્પ કરવાનો કે અમે પણ શિક્ષિત અમે પણ વ્યસન મુક્ત જાણકાર છો એમ અમારી બંને સંસ્થાઓ શ્રી કચ્છી ભાનુશાલી ઓધાવરામ સત્સંગ મંડળ અને શ્રી સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ અવારનવાર આવા જન ઉપયોગી કાર્ય કરતા રહ્યો છે જેના નિમિત્તે આજરોજ રોજ રાતા તળાવ મધ્ય શ્રી બાલરામજી મહારાજ પાંજરા પોલ ટ્રસ્ટના સાનિધ્યમાં જે આશાપુરાનું મંદિર છે તેના પ્રાટાગણની અંદર કોળી સમાજના પશ્ચિમ કોળી સમાજના સિંતેર યુગલોના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું સવારે નવ વાગે કન્યાનો માંડો હતો ત્યારબાદ દસ વાગે

રાજેશભાઈ ચુડાસમા સાહેબ આપણા કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી ના પ્રમુખ શ્રી વરચંદભાઈ અને અનેક મહાનુભાવ ની ઉપસ્થિત આ કાર્યક્રમ નું સમાપન થયેલું હતું અને કન્યાદાન ને કન્યાદાન જ્યારે આપણે આપણા ઘરેથી થી વોરાવી ત્યારે ખાલી હાથે ન વોરાવી ત્યારે અમારા સંસ્થાના સંસ્થાપક એવા શ્રી મનજી બાપુ હસ્તે આ કન્યાદાઓ ને ફૂલ નહીં ફૂલ ની પ્રતિક રૂપે સોના ચાંદી નો દાગીનો હતો કન્યા તેજની રૂપે અર્પણ આપવામાં આવ્યું હતું તે સિવાયની અન્ય વિશેષ ઘર વર્કરીઓ તેમના પરિવાર ને સોંપવામાં આવી હતી અને અંદાજીત આઠ થી દસ હજાર માણસો ના લોકો પ્રસાદ લાભ લીધો હતો અને આવેલ મહેમાનો નું સન્માન સંતો એ આશીર્વચન આપ્યા હતા અને ખાસ કરીને આ શ્રી ચંદુમા એ આ સિંતેર યુગલો લો જે પ્રભુતામાં પગલા માંડે છે તેમનું આવનાર ભવિષ્ય સુખમય અને સુંદર રહે એ રીતની પ્રભુ પાસે પ્રાર્થના કરી હતી

અત્યારે પશ્ચિમ કોળી સમાજ દ્વારા સમૂહ લગ્ન યોજાય એના માટે પણ સંસ્થા કટિબંધ છે આના માટે પ્રયત્ન કરશે જો સમાજ વ્યવસ્થા આપણા અનુરૂપ થાય તો સંસ્થા આના માટે પણ હર હંમેશા જેમ જાહેર મંચ પરથી કહ્યું તેમ ખુલ્લા મંચ સાથે વિચાર કરી શકે છે